2 કલાકમાં રાજ્યના 64 તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. 2 કલાકમાં પોરબંદરના રાણાવાવમાં 2.5 ઇંચ વરસાદ પડ્યો. 2 કલાકમાં જૂનાગઢના માણાવદરમાં 1.5 ઇંચ વરસાદ પડ્યો. જામનગરના જામજોધપુરમાં 1 ઇંચ, પોરબંદરના કુતિયાણા, જામનગરના લાલપુર, વલસાડના ઉમરપાડા જ્યાં 1-1 ઇંચ વરસાદ પડ્યો છે. છેલ્લા 2 કલાકમાં કચ્છના માંડવીમાં 0.75 ઇંચ વરસાદ અને કચ્છના રાપરમાં પણ 0.75 ઇંચ વરસાદ વરસ્યો છે. તો 2 કલાકમાં જામનગરના જામજોધપુરમાં 1 ઇંચ, પોરબંદરના કુતિયાણામાં પણ 1-1 ઇંચ વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગ તરફથી સત્તાવાર આંકડા જાહેર કરવામાં આવ્યા છે. હજી પણ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસશે તેવી આગાહી હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવી છે. આ તરફ કચ્છમાં પણ વરસાદ વરસી શકે છે, તો મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદનું અનુમાન હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવ્યું છે. તો 2 કલાકમાં જામનગરના જામજોધપુરમાં 1 ઇંચ, પોરબંદરના કુતિયાણામાં પણ 1-1 ઇંચ વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગ તરફથી સત્તાવાર આંકડા જાહેર કરવામાં આવ્યા છે. હજી પણ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસશે તેવી આગાહી હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવી છે. આ તરફ કચ્છમાં પણ વરસાદ વરસી શકે છે, તો મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદનું અનુમાન હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવ્યું છે.